મારી વાલી વાલી મમ્મી. બાય બાય કે બધાને.
હમ.
હેલો,
હેલો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, મારું નામ છે રાહુલ પરમાર. હું રહું છું આણંદ જિલ્લાના પેટલાદ પાસે એક નાનકડા ગામમાં. મારું ઘર બતાવો. તો મિત્રો જો, આ છે મારું ઘર. હું એક ગરીબ પરિવારમાંથી બ્લોગિંગ કરું છું. તો મિત્રો સપોર્ટ કરજો, મારા વિડીયોને લાઇક, શેરના ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો મારા ઘરનો થોડોક નજારો બતાવું. તો મિત્રો જો, આ છે અમારા ઘરનો ચૂલો. પણ વરસાદ પડ્યો ને એટલે બધું ચૂલો બૂલો બધું પલળી ગયું છે. એટલે ખાવા પાણી કરવાનું હમણાં તો રજા, તૈયાર લાવીને ખાઈએ છે. તો મિત્રો બપોર ખીચડી બનાવી હતી ઘરમાં ચૂલો બનાવીને. અને પહેલી વાત એ કે ઘરમાં લાઇટેય નથી. તો મિત્રો ફ્લેશ લાઇટ ચાલુ કરીને બતાવું ઘર. તો જો મિત્રો, આ છે મારું ઘર. અહીં આગળ ચૂલો બનાવીને ખીચડી બનાવી પછી અને મેન મારા મમ્મીએ ખાધી. મિત્રો વિડીયો પર બન્યા રહેજો. મારી મમ્મી પણ તમને બતાવું છું. બહુ ખરાબ હાલત છે અમારી, પણ મારે એક યુટ્યુબર બનવું છે એટલે મહેનત કરું છું, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો જો, આ છે મારું ઘર. ઘર ઉપર પતરા નાખ્યા છે પણ પાણી પડે છે. તો મિત્રો ઘરમાં કોઈ ખાવા પાણીનું તો ઠેકાણું નહીં, પણ મિત્રો તમે સપોર્ટ કરશો તો બધું થશે. તો મિત્રો આવો મારી મમ્મીની તમને મારી મમ્મીની મુલાકાત કરાવું. મિત્રો આ છે મારી સાયકલ. ફ્લેશ લાઇટ બંધ કરું. તો મિત્રો જુઓ, આ છે મારી મમ્મી. મમ્મી પણ બીમાર ને બીમાર રહે છે. તો જુઓ મિત્રો, આ છે મારી મમ્મી. મારી મમ્મીના આંખે થોડુંક ઓછું દેખાય છે, કોને ઓછું સંભળાય છે, અને મમ્મીની તબિયત પણ બહુ સારી નહીં રહેતી. તો મિત્રો આવું છે મારું જીવન. એટલા માટે કહું છું મને સપોર્ટ કરજો, મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી મમ્મી, મારી વાલી વાલી મમ્મી. બાય બાય કે બધાને.
હમ.
હેલો.
હેલો. Hello bye.
મમ્મીને ઓછું બોલતા ફાવે છે મિત્રો.
હેલો.
તો મિત્રો વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. અને આ છે મારું ઘર. બહુ ગરીબ પરિવારમાંથી હું બ્લોગિંગ કરું છું. અને મિત્રો મારી વિડીયોને બહુ સપોર્ટ કરજો. તો મિત્રો આવો થોડો ઘણો મારા ઘરનો આજુબાજુનો નજારો બતાવું. તો મિત્રો જુઓ, આ છે મારું ઘર. ઘર ઉપર એક સોલરની પ્લેટ મૂકી છે, જેથી મારો આ ફોન ચાર્જિંગ થઈ શકે. અને બસ આટલું, બાકી બેટરી નથી. બેટરી હોય તો રાતે લાઇટ થાય, પણ બેટરી નથી. આ સોલર એટલા માટે છે કે મારો ફોન ચાર્જિંગ થાય દિવસે, તો પણ વાદળ આવ્યું છે એટલે ફોન તો ચાર્જિંગ નહીં થતો. તો મિત્રો, આ છે મારી પરિસ્થિતિ. તો મિત્રો, વિડીયોને શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, બસ આશા કરું છું કે મારી વિડીયોને તમે ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.